સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સડલા ગામે સફેદ માટીનું વહન કરતા એક લોડર, એક ડમ્પર સહિત બાઇક ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે જપ્ત કર્યા. તો એકાવન લાખના મુદ્દામાલ સફેદ માટીનું વહન કરતા વાહનો ઝડપી લેતા ખનીજ માફિયાઓમાં દોડધામ મચી જવા પામી હતી. તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર રીતે બેફામ ખનીજની ચોરીઓ થતી હોય છે, ત્યારે તંત્ર દ્વારા આકલા પગલા ભરવામાં પાછા નથી પડતા, છતાં ખનીજ માફિયાઓને જાણે તંત્રની કોઈ પરવા ન કરતા હોય તેવું દેખાઈ આવે છે. ત્યારે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચ ટી મકવાણાની સહિતની ટીમે મૂળી તાલુકાના સડલા ગામે સફેદ માટીનો સ્ટોક કરી એક લોડર દ્વારા ડમ્પર ભરવામાં આવતું હોવાનું ધ્યાને આવતા ગેરકાયદેસર સફેદ માટીનો સંગ્રહ અને વહન કરતા એકાવન લાખના મુદ્દામાલ સાથે એક લોડર, એક ડમ્પર તેમજ એક બાઇક ઝડપીને લઈને જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ની વિગત જણાવો સર.
આજ રોજ સવારે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમે સવારના વહેલા સાત વાગ્યાની આસપાસ મૂળી તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં કે જ્યાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર સફેદ માટીનું ખનન પ્રભાવિત વિસ્તાર છે ત્યાં તપાસમાં હતા, ત્યારે રોડની અંદરની સાઈડ બે કિલોમીટર જતા ત્યાં એક સ્ટોક ગેરકાયદેસર કરેલો હતો સફેદ માટીનો. ત્યાંથી ડમ્પર અને લોડર વડે આ ભરવાનું કામ ચાલુ હતું. ત્યાં અમારી ટીમ સાથે અમે રંગે હાથ ઝડપી પાડી એક ડમ્પર, એક લોડર અને એક બાઇક અને બે ઈસમો ત્યાં જે હાજર હતા. આ તમામે તમામ મુદ્દામાલ એકાવન લાખનો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે આ જે એકાવન લાખનો મુદ્દામાલ છે તે ડમ્પર, લોડર અને બાઇક છે એ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે.
વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS Chotila.